કપાની સીઝન હારી આવે ને એટલે એકાદું મોટરસાયકલ સારું લઈ લેવું. સાયકલ થકવાઈ આવે. આય આય ગાંડા, આય આય ગાંડા, આય મેકી દે, આય મેકી દે. આ ગાંડો તો મારી વાંહે પડી ગયો. હું વખતે કાંઈ નહીં, સાયકલમાં જે લે ઉકળામ નાખી દીધી. આ ગાંડા કોક કંઈક કરે તો સારું હવે તો.
જય ઠાકર, જય રામદેવ મહારાજ, જય બાપા, જય ઠાકર, જય નગાલા ઠાકર, બાવરી રે ઠાકર, કેરળા વાળા ઠાકર, રાણે રૂડે માના ઠાકર, અવલિયા વાળા ઠાકર, ગેદી વાળા ઠાકર, કાક્ષર વાળા ઠાકર, હાય મારા નાથ, હાય પ્રભુ, હાય રામદેવ પીર મહારાજ, જય બાપા, જય બાપા, જય મારા નાથ.
તું ક્યાં નીકળ? ભાઈ, નીકળી જા, નીકળી જા, નીકળી જા.
આનું કઈ કઈને ડોહલી, આનો કંટારો ડોહલી એક જાતો નથી હો.
હવારે આને મારી સાયકલ હોતી પોતમાં નાખી દીધી હતી.
આને ગુજરી આ ડોલી આટી ગયો હો.
એને જોડો આડી ગયો ને બેવડો વળી પીળો જોઈ કોઈ.
રેવા દે, રેવા દે,
રેવા દે ને હા,
આટી ગયો. હાલગીરી આલે દે
ને આનું કઈક કર તું.
કે આઈ ગયો આનો દે ને.
હે,
હા
અરે મારે જોડું જ લેવા દે.
ડોલી, આજાને મારો દી બગાડ નાખ્યો. લાઈ લઈ લઉં
તારો નહીં, એ ભલે મને જીનો આવે એનો દી બગાડે છે.
હે,
હા, આનું કઈક કરવું જોઈએ મને ક્યાંય ના સમજો.
પણ હાથમાં તો આવતો નથી. હાથમાં આવી જાય ને તો કામ થઈ જાય.
આ નો આવે, આનું કઈક કરવું છે. હું કેમ કહીને તો આમ જો ગાંડો પકડે જાય.
એમ
હા, આમ જો
અરે ડોહલી ના હો,
એટલે હકીકત પકડે છે. હાસુ બસ.
ના ના એવું કરાય ભલામણ?
આમ જો કાંઈ ન થવા દો પછી હું હારે રહું ત્યાં ભલામણા.
હે
તું આમ પકડ ને તરત હું પહોંચી જાઉં.
સારું હાલ, આ વી આવજે હો તરત.
હે અરે અહીંયા જ સૌ તમે હાલું સાયકલ મેં આવું ખરું.
સારું હાલ.
有人，
ડોહલી
તું ઘરમાં ન કરતો. આવા ને આવા બધા ધોઈ આવો છો.
મારી માં કોને કે સામ ભેટીનો થાન આવતો નહીં.
ઈ કરે કામ નાખી બે.
હે
હા મળી
આ ગાંડો આવ્યો છે બારો કાંઈ.
મળે એ ગાંડો નથી. તીંડિયા તમ તાર તીંડિયા તો ખાટલે પાછા. વાહ દુલારામ એ બાપ ના આમ તો શું એ હાલ હવે આમ તો કોક આમ તો કોક ને આમ ભટકાઈ ગયો કોક ને એમ ગાંડો છે.
હે હવે
આઈ બાપ ને તારી યત નહીં એવી હો. હાલ હાલ.
આમ જો ડોહલી, તાર મારી એ મને ગાંડો સમજવા માંડ્યા.
પણ આમ સમજે જ ને ભલા મણા.
હવે આમ જો પકડવો છે હો મારે.
તો જો એવો છોકરો આવે ને છોકરો વાંહે પાછળ બીજું ભાગે. એ દુલારામ બીતો નહીં. જા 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 જા.
એ જાય.
有人。
એટલે ડોહલી હેઠ આવે ને તો સારું છે, ને આ ગાંડો આજ મને વસોડ છે.
લે ભાગ્યા મંડાણા.
મને હારે તમારે તમે ઘડી ઘડી છે તે કમાણે ખાણી રે કમાતી ના મોટા
ગાવા રમતા એક ધોકે પાડ દેવો હે.
તમાચી ના માચોનિયો પછી નમારે અરે કા જમાને કા માને કા ખેતરાવીને મારે ચોરો ચોરો.
આ બધા ઠોક્યો.
તમાને કમાતી અમારી.
પણ હવે તો ગાંડો વીયો ગયો, તું હવે તો હરખી બોલી કર.
આવો આઈડિયા દેવાય ભલા માણસ, કેવો માર્યો મને.
પણ તું આવો ભલામણા લઠ રોકો ને પોગ્યો નહીં ભલામણા.
આમ જો, અરે મેં તો મારવા જ માંડ્યો, સમજાય ફોડ નાખ્યું. મને દવાખાને લઈ જા, દવાખાને લઈ જા.
હાલ
12 ફૂટ લાંબા જીરાફ ખાસ ટ્રક દ્વારા 300 ને કિમી દૂર પહોંચાડવામાં 7 દિવસ લાગ્યા. વાહ ભાઈ વાહ. વાંકાનેર તાલુકાના વિનેગઢ ગામની અંદર ગાંડાના કંટારે ગામ ખાલી કરવામાં આવ્યું. આહા, ગાંડા ગાંડા એ રઈડ કરી એની માને. અરે તારી જાતના રહી ગયો બચકા વારી ના, તારું તો ઘાટ ઘડીને રાખું, ભલે મારે ગમે એ કરવું પડે, પણ એ તું જો ઉભો રે.
તમારે અમાના અરે કાચા મારા રે હા કદા હા.
લાય ડોલીને ઘરે જાઉં. આ તો ગાંડાને ગમે એમ કરીને બે થી પકડી જ લેવી.
એ બધા ગાંડો આવ્યો.
ડોશી મને ઓળખ્યા નથી, આ તો બીવરાવા જ છે.
એ બધા જોઈને ગાંડો આવ્યો, ગાંડો આવ્યો. એ બધા જોઈને ગાંડો આવ્યો, ગાંડો.
કાયમ કાયમ ઉઠી કાયમ ઉઠી કા વાડી કા ઘીરે.
પણ એમને આ
ડોલી ભલા માણા આવી રીતે મળે.
મેં કીધું ગાંડો આવી ગયો ભલા મને કાંઈ મારી.
ભલા માણા હું તૈયાર થઈને આવ્યો ગાંડાને પકડવા હાટું. ભલા માણા મારવા જ નહીં દો. મેં એને તારી માન મારી નાખી.
એમ નહીં, મેં કીધું ચેતન ગાંડા માર્યો તો મેં હવે નહીં ભાઈ.
મારે નથી બનવું હવે, મારે નથી જવું ગાંડાને પકડવા, એને નથી જવું. તું પકડી દે જા.
આવું પ્યારું છે ને તો મને એમ છે ગાંડો છે, મને પાછો બીવડાવતો હતો.
પછી
ત્યાં નથી તમને બીવરાવ મારી નાખ્યા.
બાપુ, મને એવું હતું ઓલો ગાંડો કાયમ મરે, મારી વાડી આવે ને કાં ઘીરી આવે.
બાપા ભલા માણા આવી રીતે ન કરાય.
અત્યારે તો આ ગાંડો કા પાછો બીન્યો
એટલે ઓલાને પકડવો હે એટલે. બાપા હવે આ બધું દુખે ભલા માણા.
લાગી ગયો. તો ઉપાધિ કરી માં તમ તાર હાલ ગાંડાને પકડવા જાવો.
ક્યાં હે?
એ આ આમ જ ગયો, મેં જોયો એટલે તને મેક દીધો.
હે
હા, આમ તો ઓલી શેરીમાં આવે ને, હું આમ ખૂણો ભરીને રહું બરોબર, તાર કાંઈ નહીં કરવાનું, તારે માય માય હાલવાનું, ઓલી મોય ધોડશે અને હું પકડી લઉં, હું પકડી લઈશ.
હા, આ તો મને એક વાર ભેગો કરી નહીં ને.
હાલ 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 તમ તાર હાલ. આમ તો દુલારા જોઈ લો તાર ચાલ. હે તું આ માય માય હાલ્યો તા અલી ભાગશી બરોબર, હું આગળ શેરીમાં ગયો તા છું, આવે ને આ પકડી લો બરોબર.
હા હે હા તો વાંધો નહીં.
કામતના તારી રે મારા વાળા ફોન રે તા ભલે ગા બતા ભલે ગા બા
ઓય ગાંડા, હાય
ભલે ગા ભલે ગા હાય અરે અરે બતા ગાને ભલે ખા ચાલે ભલે ભલે કે બતા ના કરે બતા ના.
ઉભો રે.
હું જો દુલારામ જાય લે તો વાંધો નહીં, વાહન વાહન નકર ગાંડો વાહ મળે કાઢશે મને એકલાને.
ઉભો રે ગાંડા. એ
બધી કે બસ કરે.
એ આ બસ
હગે બચ્ચા કે તેરે તું.
લે દુલારામ જોઈ.
ડોલી બધી તાજ ઉતારી નાખો આમ. ડોલી ડોલી હું થયું? ડોલી ડોલી હું થયું? ડોલી હે ડોલી હું થયું?
લાગી ગયું.
લોકોના દીકરા તે મને ખોજતા મારે આમ તો
મને નથી ખબર ડોલી,
તે મારા ઘરની દાજ મારા ગાય ઉતારી લીધી તે.
એવું નથી ડોલી, મને જો ગાંડા તારે બોલાય કરું ને.
એવું છે. હું
ઊભો રહે તારી જાતને.
આગો વળી દૂધ ઉડાડે.
કાંઈ વારવું નહીં, તું ધૂળ ઉડાડે.
આમ તો વારીને સા તૂટી જતો હોય છે. ઓલ નવો ગોળો પાણી નો ભરી લે.
કયો
ઓલ નવો લાયો ઈ.
લાયો હે?
હા,
આ હારું ભરી લઉં હું. મારો બેટો નવે નવો ગોરો લાયો લાગે.
એ નકરા કાંઠા નો ચાલતો
એ ઓ
ફોડ્યો ને. હવે તું મારા છોકરા નહીં ભેગું થવા દે એમ તો તારા પગલા કાઢવા પડશે. અમારે ડોહલીને કહી દઉં, બિચારા ભેગું નહીં થવા દેતો.
એક આ ડોશી નો કંટારો છે
એટલે ગોરો ફોડ્યો ને તે
તો પોડ જ ને. તારી માં ભારે નહીં પછી શું કરવાનું? બળિયો આમ આમ કરીને જઈને ગોરે ભરાણા.
આ ઠેકા લાગતો મળી ગોરો ફોડ નાખ્યો ને.
હા, તને કીધું ને કશું કીને રાખમાં
અને મને ગોરો તીમે ફોડ્યો ને
એને મેં પૂર્યો હું તો આવી નાખ્યા.
તે માજો ઈ કે તારી માએ ફોડ્યો હે.
ના, એ ખોટી નો છે, વાડો ફેરવશે તને.
આવા જોઈને
ડોશી હાંધા કરતી છે છોકરા. હે ભગવાન, તું આ ડોશી ને ઉપર લઈને વરા આમ થાય પૂરા થઈ ગયા હે.
આયા તો આયા કે મારી માએ ગોરો ફોડ્યો હે.
પણ તારી માએ કીધું કાંઠે મૂકી દે, મેં કાંઠે મૂકી દીધા, એમાં કોનો વાંક હે?
અલે કાંટા આમ મીક દેવાના હતા.
મને તાર માં કેટલું કામ કરવું ને મારે?
આ ભરી નાખ, બારું નાખ બધું. કામમાં કોઈ દી નો ઠીડો તારામાં. હું આમ તો આમ આમ કરે ને તો આમ આમ આ ગોરો રહ્યો તારા પગારમાંથી જ કાપવો છે.
હે
હા, ત્યારે તને ખબર પડશે.
બેઠો શું બીજો ગોરો લઈ આય.
હાલો મળે લેતો. આમ હામું શું જો સાહેબ કામ કરવા માંડ. આ તારા લીધે જવું પડે ફેર ગોરો લેવા.
કેવા લાફા આવી દે.
તમે તો રાજી થયા ને લાફા ખવડાવી.
મારે સામે બોલે તો કાયમ માર ખવડાવી.
એક ધીરે ઓલાનો કંટાળો ભર્યો છે અને ગામમાં આનો કંટાળો ભર્યો છે.
એ ઝાડવાને નકરું પાણી નથી પાવું. એ સુલે બર્તન નાખ.
આહાહા, આ ડોશીને મોઢામાં જીભ જ નથી રહેતી, આખો દી ટક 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 કરે. આપણને નાખું છું.
પાછો માર ખવડાવવો જોઈએ.
આ ખવડાવી લ્યો, રાજી થાવ.
ફાડ્યા વિના ઈ જૂનું ન નખાય ચૂલામાં. ગધેડા તને ખબર જ નથી પડતી.
આ ફાડ્યું જો. મળી મળી. હવે શું થઈ ગયું? ડોલીને ખબર પડી જઈ, ડોશી વહી ગઈ.
આ તો મારો દીકરો ભાઈ. આ દુલારામ, મારી સામગ્રી ક્યાં લાગાઈ?
બચાવ બચા.
પણ શું થયું દુલારામ?
ડોલી, તારી બાને ગાંડે સીધો થાય, ડોશી વહી ગયા.
શીશામાં?
આ તારી મા ઓફ થઈ ગયા.
હે? અરે મારે
ચાલો રે ભાઈ, ચાલો રે.
દુલારામ, રોવાનું બંધ કર. જ્યાં સુધી આને નો મારું ને ત્યાં સુધી મારી માનું અગ્નિ સંસ્કાર ન કરું. આને પકડ.
મારી માને માર્યા. મને મેં કીધું એને મારી માને માર્યા છે.
હવે જે થઈ ગયું થઈ ગયું ડોલી. હવે આમ જો ડોશમાં ઈમડા મશીન કાઢી જવાના હે, ભલા મને રાત પડી જશે. હવે એ તો વહી ગયો. હાલ પાંચ જણા ગામમાં કીએ.
આહા આહા, માથામાં લાકડું પાડી કપાતર ને કામ જ નથી રાખવો.
ડોલી, બીજું બધું ઠીક, આ તારો રંગ જ જુદો હતો, આટલો બધો કેમ ખારો થઈ ગયો ભલામણ?
ભલામણ મારી માનો જીવ લેવા કદાચ યમરાજ આવ્યો હોય ને તો યાદ નકામી થાય.
પણ હું શું કહું, હવે આપણે ઘરે પછી જાય છે, તારો ઓલા માઈકે ભાઈ ને બધાને બોલાવતા ડોશમાને કાઢી જવા જોઈશે ને.
શું હે? તું આની ધ્યાન રાખજો મારી માની.
હા તો કાંઈ વાંધો નહીં, કોક મીંદડું બીંદડું ટપી જાય છે.
હા તે જાય ગાયો કા બોલાવતો આવું.
મારું બેટું બહુ માથું દુખે છે.
મારી બેટી ડોશી જીવતી છે, જો ડોલીને ખબર પડશે ને તો મારો બેટો ઓલા ગાંડાને કેમ માર્યો, એને ઘોડે મારે મરવાનો વારો આવશે.
આવા દે ડોહલીને એટલે તને ખબર પડે.
શું કરે
કાંઈ નહીં, જોવું ડોલી નડિયા મેં કે જીવ અટકાઈ ગયો હોય તો, પણ માં વહી ગયા હે હાવ.
એમ?
હા હે
તમને ઓલા આવે પગ સીધા કરાય.
સાનો રહી જા ભાઈ, તાર બાઈકમાં નહીં હો, સાનો રહી જા. રામ કે ડોલી, રામ કે, સાનો રહી જા ડોલી. હારા માણાની ભગવાનની જરૂર છે મારા ભાઈ.
દુલારામ, પણ હવે હું એકલો હું કરીશ?
હું બેઠો ઉપાધિ કરીમાં તમતાર,
મારી માને વહુ જોવાના વર્તા અધૂરા રહી ગયા.
એ તો ભગવાને નહીં લખ્યું હોય ભાઈ તારા બાઈકમાં.
હું નાનો હતો, મને એકને ભલામણ કરવી હતી. રાણી સાહેબ નો ડબ્બો ક્યાં મૂક્યો હતો?
રાજુ રાજુ, રાણી સાહેબ ના રૂપિયા હાટુ હું 10 10 વર્ષથી આયા નોકરી કરતો તાનિયા.
હું તો નાનો હતો, મને એકને તો કેવું જોઈને.
મને કેતા હતા આજ કહો કાલ કહો, એમ કરતા કરતા વહી ગયા.
એમ તો મને એકદમ કીધું હતું પણ કે અત્યારથી કહીશ તો તમે મને રોટલા નહીં દો.
ભલે એમ રાણી સાહેબ રૂપિયા નો જડે, માને મેં હાજવા હે.
પણ અમને ભાગ તો દેવો જોઈએ ને, ત્રીજો ચોથો ભાગ તારે વ્યવહારે દેવો પડે ભાગ.
આ એ વાત સાચી છે ડોલી ભાઈ ની.
તું કપાતર મૂંગો માર જાવ, ઓલા પણ ગંદર નું લાકડું પીડ્યું લેતો એમ મારી માને હોડમાં મેં
લાયો સંદન.
હા.
એટલે પેલા જડસ્યા નગર હું જાઉં.
એ ભગવાન ના દિલ્હી આત્માને શાંતિ આપજો. મારા કાંટો ગયો. પણ ડોલી મરી ગયા હે બાપ. હાથમાં લાકડું પડી ગયું પાછું માથામાં.
મારે મારે મને મેકીને ક્યાં ગયા?
ભાગા ભાઈ, ભાગા જાઓ.
બોલો.
પણ એક રાતનું પાણી ન પીધું મારે.
કપાતર ભાગે સા.
આ જીવતી થઈ હવે ભાંડો ફૂટવાનો મારો.
આય આજ
મળે
પાણી બાણી ભટવા ચા.
મળે તેમ જીવો હો.
તારે મને મારી નાખવી છે.
મને એમ કે મળે ઓલા ગાંડા તમને શીશો માર્યો ને અને તે મરી ગયા.
ઓલા દુલારામે માથે લાકડું પાડ્યું હતું.
આય દુલારામ, આય તો મારી માં માથે તે લાકડું પાડ્યું તો.
એ તો ડોલી આપણે ઓલું સંદન નું લાકડું હમણાં નથી પડ્યું એની વાત કરે છે.
એ ખોટી નો છે, મારી ગરકી દાબી હતી.
હે લ્યા, તે મારી મારી ઘરકી હોત દબી હતી.
પણ ડોલી ત્યારે નડિયામાં જીવ હલવાઈ નત રહ્યો. હું તપાસ નત કરતો, તું નત મારતો. આ તો તું હતો નો હોય તને એમ તો થાય ને ડોસી તે મારી હે.
એટલે ભરોસો કરી માનીને કાઢી નાખ.
મને તમારી ઘરકી દબી હતી ને એ કપાતર ને સજા તો દવો. જોવો તમે, જો અમારે તો મારી યાર તું ઘરમાં હાલતો.
પણ ડોલી ભલા ભલા તને મારી માથે વિશ્વાસ જ ના આવતો.
પણ તું આમ જો, મારી વાત સાંભળ પેલા. મારી માનો જીવ માન માન પાછો આવ્યો છે, બરોબર? હું તને મારીશ નહીં.
હે,
હા, હું તને જો ને અહીં હેઠે ધબ ધબ કરું, તારે રાયડું નાખવાનું પટેલ મારી માનો આત્મો રાજી થાય ભલામણા, બરોબર?
હા એ વાત સાચી તારી.
મારી માની ઘરકી દબીશ હે?
ઓય બાપા,
કોઈ દી દબીશ
કોઈ નહીં કહો
હે? હે દબાઈ ને
ના. ઓય બાપા,
એ હમાય દીજે હમાય.
વાહ મારી વાહ, મારી માને હે અડીસ કોઈ દી મારી માં સિંધે કામ કરીશ કે નહીં કરી?
તારી માં કીધે એ કામ કરી, તારી માનું કામ લઈ લે, તારી માનું કામ જ લઈ લેવું તો.
હા, ઉગો ઉગો જાવો ઉ ઉગો હો જાવો ઉ હે ગાઓ.
આ દુલાના
કા ડોલી વાડીએ જવાનું
વાડીએ નથી જાવ પેલા.
તો?
વાડીએ હું જાઉં છું, ટાંકો હું ખાલી કરી આવું. તમ તારે તારે મારી માન ધ્યાન રાખવાની છે.
હા હા, તે કાંઈ વાંધો નહીં.
આમ જો પાણી માગે તો દૂધ દેવાનું.
અરે તમ તો દઉં છું, કોઈ દી એમણામ રેવા દીધા તાર માન પૂછજો.
એ પાણી નો દે ને ઝેર દે એવો છે.
એવું નથી ડોલી, હજી ડોસીને આ બધું એવું હે ને એટલે સમજો.
એટલે જ તને ઘીરે રાખું છું ભલામણા. વાડીએ તારે કાંઈ કામ નથી, હું જાઉં છું. ગમે એવું બોલે ને બોલ્યા હા હું ન જોતો.
ઓહો, એ તો ગળઠું માવતર એ તો બોલ્યા રાખે, મને નહીં ખબર પડતી હોય.
આ તો હું જાઉં વાડીએ, પાણી ટાંકો ખાલી કરી આવું.
આ તે કરતો હોય.
ડોલી હતો એટલે ડોશી શું બક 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 કરતી હતી? હે,
આમ જો હું બોલીશ તો રેવું રે, ન રેવું પછી રહેવાનું.
રવાના નહીં થાવ. જો પાછો મોકો આવ્યો ને તો ડોશી જઈશ જંતર વગાડતી.
ડોશી ન થાય જંતર વાગે.
હજે જોવું હે?
હે હા,
હે, હું કઈ કામ કરતો હોય ને તો વચમાં ગબાગબી ખોટી નહીં કરવાની, કહી દઉં છું.
આનો કાંટો કાઢવો પડશે.
હવે ડોશીને ધમકી દઈ દીધી, એક કાકરે બે પંખી માર્યા. હવે કોઈ જ ન બોલે મારા સામું.
હવે તું શા જાય?
ડોશી ભડાકો ન કરતા.
તું ભડાકો કરી.
ઓય બાપા.
તું ગોમાય તને કહું.